5 મિનિટ ઓછી વધતી થાય તો મારા ભાગનો સમય બીજાને આપજો. અને આપણે બધા સત્સંગ કરીશું, ભજન કરીશું, સાથે બેસીશું. હવે મારું શરીર તો જો, હવે કોઈ નોકરી કરવા જેવું રહ્યું નહીં. અને નોકરીમાં પેન્શન આવે છે એટલે ફેર રાખે નહીં, નકર આપણે ફેર જઈએ એવા થઈએ. આપણે જીવને રોગ પાછો ઓછો નહીં. એટલે એ વખતે ભૂલથી જમીનને એવું બધું રાખેલું હતું, એટલે આ વખત સત્ય કહું, 5 વીઘા જમીન મેં ગાયો માટે આપી દીધી. દર સાલ 5-5 વીઘા આપી છે. મારા પાસે 57 વીઘા જમીન છે, એટલે 25 વીઘા હું જમીન મારા પોતાના ખાતર છે, મેં મહેનત કરીને લીધેલી છે, કાળી ગોઠો વાળી. છતાં પણ મારો એનો વહીવટ કોઈ કરી શકે એવું નહીં. અને અમારે હવે જીવવા પૂરતો સંતોષ છે, એટલે દર સાલ હું બબે 5-5 વીઘા કાઢી દેવાનો છું. અને મારાથી થાય એટલું હું સારું કરવા માટે મજૂરી કરું છું. તમારી આગળ મારી ખુલ્લી કેસેટ છે, અને મારી જો ભૂલ થાય આટલા બધા કોમમાં તો તમે મને કહેજો, હું એ ભૂલને સુધારી દઈશ. ફેર નહીં આવવા દઉં તમારી પાસે, ફેર ફરિયાદ નહીં આવવા દઉં. પણ તમે ઓઠા ઓઠા ના કહીએ તો મને ચિઠ્ઠી લખીને આપજો કે મહારાજ, આપણા સત્સંગમાં બોલવામાં આ કોમમાં આપણે આટલી ભૂલ થાય છે, તો હું એને સુધારી નાખીશ. અને તમે બધા સુધારવામાં મને મદદ કરજો, હું તો પહેલથી કહું છું. પણ આપણે બધા ભેગા મળીને સારું કામ કરીએ, આ સમાજને કંઈક સારું આપીને જઈએ. સાહેબ જુઓ, તમારે જે માનવું એ માનો મહારાજ, આપણે બધા ભેગા છીએ ને સાહેબ. દુનિયાના ઇતિહાસમાં આજ સુધી દુનિયાના ઇતિહાસમાં આખી દુનિયાના કોઈ એવોર્ડ લાવ્યું હોય ને તો સાહેબ આપણે ઉત્તર ગુજરાતમાં સંતોના આશીર્વાદને, તમારા આશીર્વાદથી આપણે મળ્યા છે. અને એનો જસ તમને બધાને, તમે મને સહકાર આપ્યો એટલે હું એટલે પહોંચી શક્યો છું. પેલા હમણાં બોમ્બેમાં એવોર્ડ આપે એ વખત ઉલટા ચશ્માવાળા જેઠાલાલ નહીં આવતા સિરિયલમાં, એમના દ્વારા મને આપ્યો હતો. અને જ્યારે એમને મળવાનું થયું ત્યારે એમણે કહ્યું કે મહારાજ, મારા પાડોશીએ કહ્યું હતું, મહારાષ્ટ્રીઓ નહીં, કે દોલતરામ બાપુનો આશ્રમ જુનાગઢ સમેત પ્રસાદ લીધો છે, મારે તો બહુ સરસ, તમે જાઓ એટલે પગે નમજો. તમે જુઓ, રોટલો ગુજરાતનો આખી દુનિયામાં પહોંચ્યો, આપણે ટૂંકું અને ટચ. એટલે તમે હું પોકવાના નહીં, પણ રોટલો બોલ્યા વગર રહેવાનો નહીં. એટલે આપણા ઘેર કોઈ પણ આવે, સંત, સાધુ, અતીત, ફકીર, કોઈ પણ સંપ્રદાયમાં ભલે સમજેલો હોય, કોઈ પણ સંપ્રદાયમાં હોય ને ઉપદેશ લીધો હોય, કોઈ પણ સંપ્રદાયનો આચાર્ય હોય, પણ આપણા ઘેર આવે એટલે એ આપણા માથાનો મોર છે.
અને એની એથી રકેબી સાહેબ, ભલે આપણી આટલી ઉંમર હોય પણ આપણે ધોવી જોઈએ. આપણે હોજવે નહીં કહેવું જોઈએ. શા માટે કહેવું જોઈએ? હોજવે તો બધી ભક્તિ કરે છે તે ધોવો તમારા અહીંયા તો. જો આપણે ભક્તિ કરવી છે ને આપણે મહારાજ થવું છે તો આપણે ગમે તે કરવું પડે. આપણે જાતે જ સેવા કરવાનો પ્રયત્ન કરવાનો, આ ભક્તિનું એક મૂળ છે. અને આવકારવામાં કદી બીજા માણસોને ઊભા રાખવાની જરૂર નહીં. આપણે જાતે ઝોપાવતી જવું અને ઝોપાવતી મૂકવાય જવું. આ બધા હમણાં રમતા હતા ને, મારી વાત કરું છું, 2 મિનિટ માફ કરજો. એટલે મને એમ થાય કે આ મનખા જન્મમાં જ આ બધું થાય. કોઈ ભેંસો આવીને હોય ફરવા દે, કેટલા મોજમાં, કેટલા મસ્તીથી રમતા નહીં ભગવાનના નામમાં. તો મને હવે આટલી ઉંમરે યાદ આવે છે કે મારું મી જવાની રમ્યો હોત તો સારું હતું. લ્યો, પણ હવે જવાની આવે હાથમાં બાજી નહીં જતી રહી. પણ નક્કી કર્યું છે કે જો આ બધા ભેગા થઈને નરભેરામ મહારાજની રામાપીરની કૃપાથી તમારા બધાના સેવા સાથ સહકારથી સાહેબ રણુજા ધર્મની ધજા 3 માળ બનાવવાના છો. 3 માળ ઉપર ધજા ફરકે ને એ દાડા સંતોના ભેગું આ સંતોની બાપા ધણીની આરતીમાં અને એમના થાળમાં અને ગુજરાતી બેન દીકરીઓના ગરબામાં દોલતરામ મહારાજ એક ઓટો મારસી મારસી અને મારસી. તો મારા મનમાં આનંદ થઈ ગયો હવે કે એક વખત મારા ભાઈઓ ભેગા, મારા સંતો ભેગા, મારી બેન દીકરીઓ ભેગા મારે તો એક ઓટો મારો, પણ બાપા ધણી તારા દરબારમાં ઓટો મારો છે એટલો કરજે તું. જવાનીમાં આ બધું હતું, પણ તાણા મન ઠૂસ હતી કે હું દરબારનો ઠાકોરનો દીકરો મારા નચાય, હું આટલો સત્સંગ કરું છું મારા નચાય, હું મહારાજ છું મને લોકો મહારાજ મહારાજ કરે છે, કોણ ભેગું મારે નચાતો, તારે પેલી ઠૂસમાં જઈ રહી હતી. અને ગઈપણમાં ઠૂસ નીકળી ગઈ, પણ હવે ફરે એવો નહીં રહ્યો. એટલે આ તો કોક મય લાંબા એટલે બીજું નીકળે તારે આવે ને, એટલે તારે બધું આવું મય ઘણું પાછું. હું તો સરકારી નોકરી, મારે પેલા પટાવાળાને આવું બધું હતું, એટલે હું તો સાહેબ છું ને એવું બધું નહીં કે મને તો અંગ્રેજી બોલતા આવડે છે, હું તો સારો સત્સંગ કરું છું, આધ્યાત્મિક જપ તપ કર્યા છે, તીરથ કર્યું છે, આવું બધું ઠૂસ મય બાપુ ખૂબ પહેરી રહેલું હતું. આ તો તમારા બધાના આશીર્વાદથી, તમારા સંપર્કથી અને તમારા કહારાથી નેઠ નેઠ આ 74-75 વર્ષે નીકળ્યું છે. તારે મોણા ભૂલ કબૂલ જાણે કરે કોહડો જેસલે ભૂલ જાણે કબૂલ કરી હતી, ઝાડ ડૂબવાનું હતું તાણે તોરલની આગળ કગર્યો હતો કે માતાજી હવે માફ કર અને તું કેમ કરવા તૈયાર છે. એટલે હું એ હવે જેસલની માફક તમે કોઈ એમ કહેવાય તૈયાર છું અને કરવાય તૈયાર છું. તો મારી કોઈ ભૂલ થાય તો તમે મને માફ કરી અને મારી નાવડી તરે એવા મને આશીર્વાદ આપજો. બોલો નરભેરામ.